Vadodara શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વર્ષ 2023ની સરખામણીમાં વર્ષ 2024માં વધુ દંડ વસૂલાયો હોવાનું સામે આવ્યું છે. સાથે જ ટ્રાફિક પોલીસે 2023ની સરખામણીમાં વર્ષ 2024માં 640% વધુ કામગીરી કરી હોવાનું સામે આવ્યું છે. વર્ષ 2024માં 8000થી વધુ વાહનો ડિટેન કરાયા. વર્ષ 2024માં 4 કરોડથી વધુનો દંડ વસૂલાયો. વર્ષ 2024માં 700થી વધુ સ્કૂલ વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ. ઈ ચલણથી 1 લાખથી વધુનો દંડ વસૂલાયો. આવનાર દિવસોમાં ઈ ચલણ ન ભરનાર વિરુદ્ધ આકરી કાર્યવાહી કરવામાં આવશે. વર્ષ 2024માં રોંગ સાઈડ વાહન હંકારતા 330 વિરુદ્ધ ગુનો નોંધાયો. વર્ષ 2024માં 2700થી વધુ ઓવર સ્પીડિંગ કરનારા દંડાયા. વર્ષ 2024માં 550થી વધુ અકસ્માતના કેસ નોંધાયા. સમગ્ર મામલે ટ્રાફિક ડીસીપી જ્યોતિ પટેલનું નિવેદન સામે આવ્યું છે. ગયા વર્ષની સરખામણીમાં ફેટલ એક્સિડન્ટમાં 10%નો ઘટાડો નોંધાયો છે. ટ્રાફિકનું નિવારણ કરવા માટે શહેરમાં વીએમસી અને હાઈવે પર એનએચએઆઈ ને સાથે રાખીને વિવિધ સ્થળોની મુલાકાત લેવામાં આવે છે. વીએમસી અને એનએચએઆઈને સાથે રાખીને જરૂર મુજબ અલગ અલગ સ્થળો પર વિવિધ બદલાવ કરવામાં આવ્યા છે. એજ્યુકેશન, એન્જિનિયરિંગ, એન્ફોર્સમેન્ટ, એન્વાયરમેન્ટ અને ઇમરજન્સી, આ પાંચ ઉપર કામ કરવામાં આવશે.
Vadodara શહેરની જનતા રોડ ઉપર સેફલી હરીફરી શકે અને રોડ એક્સિડન્ટ્સમાં ઘટાડો આવે એના માટે Vadodara શહેર ટ્રાફિક પોલીસે 2024 દરમિયાન એન્ફોર્સમેન્ટની કામગીરી ગત વર્ષ એટલે કે 2023ની કમ્પેરિઝનમાં 640% ઓવરઓલ એન્ફોર્સમેન્ટની કામગીરી વધારે કરી છે. અને ખાલી ટ્રાફિક પોલીસ જ નહીં પણ બીજી એજન્સીઝ, વીએમસી છે, એનએચએઆઈ છે, એમની સાથે આરટીઓ છે, એમની સાથે સંકલનમાં રહીને પણ જે કામગીરી અમે કરી છે એક્સિડન્ટને ઘટાડવા માટે, એના કારણે Vadodara શહેરમાં 2023ની કમ્પેરિઝનમાં 10% ફેટલ એક્સિડન્ટ, ફક્ત ફેટલ એક્સિડન્ટમાં 10%નો ઘટાડો થયો છે.
મેમ, દંડની વાત કરવામાં આવે તો કેટલા વાહન ચાલકો એવા હતા કે જેમના વિરુદ્ધ ટોટલ દંડ વસૂલ કરવામાં આવ્યો છે વર્ષ 2024નું?
વર્ષ 2024માં સ્થળ ઉપર એટલે પોલીસ પોઈન્ટ ઉપર ઊભા રહીને 4 કરોડથી પણ વધારેનો દંડ 2024ની વર્ષમાં કર્યો છે.
ઈ ચલણથી કેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો?
ઈ ચલણ લગભગ 1.5 લાખની આસપાસ ઈ ચલણ જનરેટ કર્યા છે.
કેટલા વાહનો
એ સીસીટીવીની મદદથી રોડ પર સ્પોટ પર કરીએ, એના સિવાય 1.5 લાખ જેટલા ઈ ચલણ પણ અમે જનરેટ કર્યા છે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાંથી.
કેટલા વાહનો કુલ ડિટેઇન કરવામાં આવે 2024 દરમિયાન?
હા, 2024 દરમિયાન સ્કૂલ વેન, સ્કૂલ રિક્ષા, ભારદારી વાહન અથવા ટ્રાફિક નિયમનો વારંવાર ભંગ કરતા હોય એવા 8000થી વધુ વાહનો એક વર્ષની અંદર Vadodara શહેર ટ્રાફિક પોલીસે ડિટેન કર્યા છે.
મેમ, ટ્રાફિકની સમસ્યા ઘણા ઘણા સ્થળો એવા છે કે જ્યાં ટ્રાફિકની સમસ્યા રહેતી હોય છે, તેના માટે શું પગલાં લેવામાં આવે છે? વીએમસી સાથે કોઈ વાત ચર્ચા કરવામાં આવી છે કે કેમ?
જી, ટ્રાફિકનું સમસ્યા જે શહેરમાં રહેતી હોય છે એના નિવારણ અર્થે હાઈવે હોય તો એનએચએઆઈ સાથે અને સિટીની અંદર વીએમસીના અધિકારીઓને સાથે રાખી Vadodara શહેર ટ્રાફિક પોલીસ એ જુદા જુદા સ્થળોની મુલાકાત લેતી હોય છે અને નાના જે રોડ એન્જિનિયરિંગના પ્રોબ્લેમ્સ હોય છે એ સોલ્વ કરતી હોય છે. અને વીએમસીએ અને એનએચએઆઈએ જુદી જુદી જગ્યાએ જ્યાં ટ્રાફિકના એક્સિડન્ટ થતા હતા એવી જગ્યાએ સાઇનેજીસ મૂક્યા છે, ડિવાઈડર કટ ઓપન કર્યા છે અથવા બંધ કર્યા છે, સર્કલને નાના અથવા મોટા કર્યા છે, દબાણોને દૂર કર્યા છે, જેથી એક્સિડન્ટને નિયંત્રણમાં રાખી શકીએ.
વર્ષ 2025ની વાત કરવામાં આવે તો એવા કયા સ્થળો હશે કે જ્યાં ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ વીએમસી સાથે મળીને લાવી શકાય એવું છે?
અત્યારે વર્ષનો અંતે અમે આખું જે વર્ષમાં જે જે જગ્યાએ એક્સિડન્ટ થયા છે એનું એનાલિસિસ કરી રહ્યા છે અને એના પરથી અમે એક ડિરાઈવ કરીશું કે ક્યાં Vadodara શહેરમાં કઈ જગ્યાએ વધુ એક્સિડન્ટ થયા છે. એવા વધુ એક્સિડન્ટવાળા સ્પોટની અમે વીએમસી અને એનએચએઆઈને સાથે રાખીને વિઝિટ કરીશું અને ત્યાં શું કરવાથી, there are 5 E's: education, engineering એટલે કે રોડ એન્જિનિયરિંગ જેનાથી એક્સિડન્ટ ઘટે છે, એન્ફોર્સમેન્ટ એટલે પોલીસ અને આરટીઓ જે દંડાત્મક શિક્ષાત્મક કાર્યવાહી કરે છે એ, એન્વાયરમેન્ટ અને ઇમરજન્સી એટલે એક્સિડન્ટ થયો હોય એવા વ્યક્તિઓને તાત્કાલિક સારવાર. આ 5 ઈ હેઠળ Vadodara શહેર ટ્રાફિક પોલીસ કામગીરી કરશે. બાકીના જે વીએમસી અને એનએચએઆઈને પણ સાથે રાખીને અમે કામગીરી કરીશું અને 5 ઈ પર કામગીરી કરી અમે Vadodara શહેરની જનતાને ઓછામાં ઓછો એક્સિડન્ટના કારણે નુકસાન થાય અથવા તો એમનો જીવ ન જાય એની પૂરેપૂરી તકેદારી 2025માં રાખીશું.